ક્યારેક એક સામાન્ય વાત કોઈના મગજમાં એટલી ઘર કરી જાય છે કે તેનું પરિણામ કેટલું ગંભીર આવી શકે છે તેનું અંદાજ લગાવવો ખૂબ જ મુશ્કેલ છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે પાલનપુરમાં, જ્યાં ખેતરમાં કામ કરતા એક ભાગિયાની હત્યા કરી દેવામાં આવી છે.
તારીખ 11 માર્ચ 2025, સ્થળ સદરપુર ગામ, પાલનપુર. સમય સવારના 8:30 કલાક. ઘટના ખેતરના ભાગિયાની હત્યા. પાલનપુરના સદરપુર ગામે જવાના રસ્તા પરથી એક વ્યક્તિ જઈ રહ્યો હતો, ત્યારે તેની પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ વ્યક્તિને પાલનપુર સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, ત્યાં તેનું મોત નીપજ્યું હતું. હુમલામાં મૃત્યુ પામનાર વ્યક્તિ ફુલા ખરાડી હતો, જે આ ગામમાં રહેતા અમૃત ગામીના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતો હતો. પરંતુ તેની હત્યા કોણે અને કેમ કરી તે એક સવાલ હતો. હત્યાનો ભેદ ઉકેલવા એલસીબી, એસઓજી સહિત પોલીસની 10 ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. 150થી વધુ સીસીટીવી ફૂટેજ અને 215થી વધુ શંકાસ્પદ વાહનો ચેક કર્યા હતા. કોલ ડિટેલ અને બાતમીના આધારે સદરપુર ગામમાં રહેતા ગણેશ ગામી પર શંકા જતા તેની પૂછપરછ કરવામાં આવી. તેણે હત્યાની સોપારી શંકર ડુંગાછિયા અને ચકુડો ભગોરાને આપ્યાની કબૂલાત કરી. તેના આધારે ત્રણેયની ધરપકડ કરવામાં આવી હતી.
પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે, લોકલ પોલીસની ટીમ, અને ત્યારબાદ જે છે એ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. વ્યક્તિ જે હોય છે તે બોલી શકે તેવી ભાનમાં ના હોવાથી એક દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થાય છે. ત્યારબાદ પોલીસ દ્વારા જે છે એ આની અંદર હત્યાનો ગુનો એનો ઉમેરો કરવામાં આવે છે. પરંતુ જે જગ્યાએ હત્યા થઈ હોય છે તે સદરપુર ગામની સીમમાં તે જે ખેતર હોય છે, જે ખેતરની બાજુમાં તે અમૃતભાઈ ભીખાભાઈ ગામીનું ખેતર હોય છે અને એ ખેતરમાં જેની પર હુમલો થાય છે તે કિરીટભાઈ કાવજીભાઈ ખરાડી, એ જેની પર આ હુમલો કરવામાં આવેલો હોય છે. પોલીસ દ્વારા અલગ અલગ ઘણી બધી જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, પરંતુ કોઈ એવી ફળદાયી હકીકત પોલીસને મળતી ના હતી. તેથી કરીને પોલીસે તમામે તમામ દિશાની અંદર એ પોતાના હ્યુમન રિસોર્સના સોર્સને કાર્યરત કરી અને ઘણી ઊંડાણપૂર્વકની તપાસ છેલ્લા 3 દિવસથી પોલીસ કરી રહી હતી. અને આ તપાસના અંતે પોલીસની એલસીબીની ટીમને તથા સાથે સાથે સાયબર અને પેરોલની ટીમ દ્વારા આ ગુનાનો ઉકેલ કરવામાં આવેલો છે.
પાલનપુરમાં ખેતરના ભાગિયાની હત્યાનો ઉકેલાયો ભેદ. બાજુના ખેતર માલિકે આપી હતી હત્યાની સોપારી.
સોપારી આપનાર અને હત્યા કરનાર જેલ હવાલે. ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ફૂલા ખરાડીનું ખૂન સોપારી આપી કરાવવામાં આવ્યું. આ સાંભળી પોલીસ પણ બે ઘડી વિચાર કરતી થઈ ગઈ હતી. એવું તો શું બન્યું હતું કે ગણેશે સોપારી આપી હત્યા કરાવી? પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે અમૃતગામીના ખેતરમાં ભાગ્યા તરીકે ફૂલા ખરાડી કામ કરતો હતો. તેની બાજુમાં જ આરોપી ગણેશનું ખેતર આવેલું છે. ગણેશ સાથે પાણી બાબતે ફૂલા ખરાડીને ઘણીવાર બોલાચાલી થતી હતી. બસ આટલી વાતથી કંટાળેલા ગણેશ ગામીએ તેના ખેતરમાં કામ કરતા શંકર અને ચકુડો ભગોરાને 40,000માં સોપારી આપી હતી. 11 માર્ચે ડેરીમાં દૂધ ભરાવી ફૂલા ખરાડી પરત આવતો હતો, ત્યારે ધારિયા અને ધોકાથી આરોપીઓએ તેની પર હુમલો કર્યો. તેમાં ગંભીર રીતે ઘાયલ ભાગ્યાનું કરુણ મોત નીપજ્યું. આ હુમલામાં કુલ 4 આરોપીઓ સામેલ હતા, જેમાંથી 2 પકડાયા છે અને 2 ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે.
તેમાં જે મુખ્ય કાવતરાખોર છે તે છે ગણેશભાઈ ભીખાભાઈ ગામી, કે જેઓ જે મરણ જનાર છે તેની બાજુમાં જ રહેતા હતા અને માત્ર એક સામાન્ય કચરો નાખવાની બાબતો, પાણી નાખવાની બાબતો જે બાબતમાં થઈ અને રોજ બોલચાલ થતી હોય, તેમણે પોતાના જ ખેતરમાં રહેતા બીજા ભાગિયાઓ કે જેમના નામ છે ક્રમશઃ ગણેશ ભીખાભાઈ, શંકરભાઈ મેનાભાઈ ડુંગાચિયા અને ચકુરુભાઈ ઉર્ફે ચકુડો સમાભાઈ ભગોરા, સંજુભાઈ અમરાભાઈ ભગોરા અને દિનેશભાઈ ધનાભાઈ ભગોરા ને 2 લાખ રૂપિયાની સોપારી આપી આ વ્યક્તિના જે છે એ મારવા માટેનું કહ્યું હતું. અને ત્યારબાદ આરોપી દ્વારા જે છે રાત્રિના સમયે તેની પર હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ છે તેનું મૃત્યુ થઈ જાય છે.
નાની મોટી બાબતે થતી બોલાચાલીની વાતને મોટી બનાવી આરોપી ગણેશ ગામીએ મજૂરી કામ કરતા એક વ્યક્તિની હત્યા કરાવી નાખી. તેના કારણે ફૂલા ખરાડીના પરિવારમાં શોકનો માહોલ છે. તો હત્યાની સોપારી આપવાના આરોપસર ગણેશને પણ જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Kamlesh Navani, Gujarat first, Banaskantha.